આણંદમાં નશાની હાલતમાં એસટી બસના ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો હતો. આણંદ શહેરની સામરખા ચોકડી નજીક એસટી બસે મોપેડ ચાલકને અડફેટે લીધો હતો. ગઈકાલે બનાસકાંઠાના ડીસા ખાતે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં આણંદ ડેપોની બાવીસ બસો મોકલાઈ હતી. કાર્યક્રમમાંથી પરત ફરતી એસટી બસનો આણંદ નજીક અકસ્માત થયો હતો. એસટી બસનો ડ્રાઈવર નશાની હાલતમાં બસ હંકારી લાવ્યો હતો. મોપેડ પર સવારને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત બનતા જ આસપાસના લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા અને ઘટનાની જાણ પોલીસને કરી હતી અને પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દિવસે ને દિવસે વધતા અકસ્માતને કારણે અનેક જાનહાનિઓ થઈ રહી છે. આણંદના નાવલી ગામ નજીક થોડાક દિવસ પહેલા રાત્રે ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી. આ અકસ્માતમાં પૂરપાટ ઝડપે આવેલી કારે અનેક લોકોને અડફેટે લીધા હતા. કાર ચલાવનારા નબીરાએ દારૂના નશામાં અંદાજે આઠ લોકોને કચડી નાખ્યા હતા. આ અકસ્માતમાં ચાર લોકોના મોત નીપજ્યા હતા. અકસ્માતના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.